Banaskantha જિલ્લાના થરાદમાં છેલ્લા કેટલાય સમયથી ચાલતા મોટા પાયાના જમીન કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસે એક જ પ્લોટ ત્રણ જુદા જુદા વ્યક્તિઓને ખોટા દસ્તાવેજો બનાવી વેચી લાખો રૂપિયાની ઉઘરાણી કરનાર નરેશ જયંતિભાઈ દેસાઈને ઝડપી પાડ્યો છે. માહિતી મળતી મુજબ નરેશ દેસાઈએ 2012માં પ્લોટિંગની સ્કીમ બહાર પાડી હતી. એ અલગ અલગ ગ્રાહકોને પ્લોટ ફાળવ્યા હતા. ત્યારબાદ 2012થી 17 વચ્ચે જૂના ખરીદદારોના નામે ખોટી પાવર ઓફ એટોર્ની તૈયાર કરી તે જ પ્લોટ બીજા અને ત્રીજા ખરીદદારોને પણ વેચી નાખ્યા હતા. જેથી ત્રણેય લોકો જ્યારે કબજો લેવા ગયા ત્યારે કૌભાંડ બહાર આવ્યું હતું. આ મામલે થરાદ પોલીસ મથકે અનેકો ફરિયાદ તથા અરજીઓ મળી રહી હતી. 2023માં દાખલ થયેલી ફરિયાદના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. પોલીસે જણાવ્યું હતું કે આરોપી છેલ્લા 2 વર્ષથી ફરાર રહ્યો હતો. નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ 70 મુજબ વોરંટ જારી કરવામાં આવ્યું હતું. આજે થરાદ પોલીસે ફરિયાદના આધારે આરોપીની ધરપકડ કરી જેલ હવાલે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. થરાદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ સીપી ચૌધરીએ Yeh Hai News ઇન્ડિયાની સાથેની વાતચીતમાં જણાવ્યું કે નરેશ દેસાઈ સામે અનેક ગુનાહિત ફરિયાદો નોંધાયેલ છે અને વધુ તપાસ ચાલી રહી છે.
ગઈકાલ મોડી રાત્રે થરાદ પોલીસને માહિતી મળેલી કે છેલ્લા 2 વર્ષથી વધુ, આશરે 2 વર્ષ જેટલા સમયથી નરેશભાઈ જયંતિલાલભાઈ દેસાઈ, કે જેમણે 2012ના વર્ષ 2012માં થરાદ ધાનેરા રોડ ઉપર પ્લોટિંગની એક સ્કીમ કરેલી હતી, એક પ્લોટિંગની સ્કીમ પાડેલી હતી એ, અને એમણે અલગ અલગ ગ્રાહકોને પ્લોટ વેચેલા હતા. એ એમના જ ગ્રાહકોના નામના ખોટા પાવર ઓફ એટર્ની બનાવી અને 2017, 2012થી 17 સુધીમાં આ જ નરેશભાઈ જયંતિલાલ શાહે અન્ય લોકોને પણ જૂના ગ્રાહકોના પાવર ઓફ એટર્ની બનાવી અને અન્ય લોકોને પણ એનો એ પ્લોટ ફરીથી બે વાર, ત્રણ વાર એવી રીતે વેચેલ હતો. નરેશભાઈ વિરુદ્ધ આવી લગભગ અરજી લેવલે અથવા જૂના સમયથી આશરે 4-5 વર્ષથી એ અલગ અલગ ઘણી બધી ફરિયાદો એમના વિરુદ્ધ આવતી હોય છે. 2023માં આપણે 880 2023ના નંબરથી એક ફરિયાદ દાખલ કરેલી હતી. એમાં ધરપકડ ટાળવા સારું આ નરેશભાઈ જયંતિલાલ શાહ દેસાઈ આશરે 2 વર્ષ જેટલા સમયથી નાસતા ફરતા હતા. નામદાર કોર્ટ તરફથી એમના વિરુદ્ધ સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ જારી કરવામાં આવેલું હતું. આજરોજ એમની ધરપકડ કરવામાં આવેલી છે.